હરજી બાટી રામદેવજી બાપાની આરતી ઉતારી છે અને રામદેવજી બાપા હરજી બાટીને લઈ અને રણુજા તરફ ચાલ્યા જાય છે. અને હરજી બાટી હંમેશના માટે રામદેવજી બાપાની ભક્તિ કરવા લાગ્યા છે અને રામદેવજી બાપાની સાથે જીવન વિતાવવા લાગ્યા છે. આમ ધીમે ધીમે સમય વીતવા લાગ્યો છે. એવામાં એક દિવસ એક ગરીબ બ્રાહ્મણ પરણી અને તેમની જાન તેમના ગામ તરફ જાય છે. જાનિયા અને વરરાજા અને તેમના ધર્મપત્ની જંગલની અંદર આ ધીરે ધીરે જાન ચાલી જાય છે, પણ કેવી રીતે જાય છે?
એ દીકરી તો પારની તાપણ કેવા, દીકરી તો પારની તાપણ કેવા.
આવી રીતે બ્રાહ્મણની જાન પરણીને ધીરે ધીરે ચાલી જાય છે. એવામાં જંગલની અંદર લૂંટારાનો ત્રાસ વધવા લાગ્યો છે અને એ લૂંટારા પણ જંગલ તરફ ચાલ્યા આવે છે. પણ કેવી રીતે?
હબ્બા હુબો હુબ્બા.
આપણે સાત
હા, આપણા કુરુકુડા આપણે કુરુ આપણા કુરુ ભાગા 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 કુ. હા, હું આપણે આપણા આપણું આપણું આ બરાબર કરું કાપડે કડું કુડા કટે કડું કાટ કટે કાટ પાપડી પાપડી છડા લોટ દે. આપણે
મનોભાઈ મિસ્ત્રી.
ફાવ ન કર, છોડ છડા છોડ ફાવ ન કર.
હા, સબ વેલ્ડિંગ.
હવે
લાવડશો.
પાકુટિયા કર કટે કિકે.
ચા આપણે ભાવનગર.
હા,
બસલો બસલો ભાવનગર.
નહીં નહીં, મનુભાઈ મિસ્ત્રી ફક્કા ખૂટી ખાફા ખૂટે અપા કે ફક્કા ખૂકો બાખે ફક્કા ફક્કા ટર્બો ટર્બો કયો ટર્બો?
પડશો.
હું ભડકમ
સબમર્સિબલ ટર્બો.
પમ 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 ખુખુ ખપા ખે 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 ખપા ખે ખખા કુકડું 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 ચૂટકી મળી જાવ પણ હાથમાં ન આવતા યા. ખપરે ખુરુ ખુરુ ખપરે ખુ.
એ બાબાજી, તમારી ભાષામાં કાંઈક સુનાવતો. હે, ભાષામાં બોલો, ભાષામાં બોલો.
પાછળ કુટ્ટે પાછે કુટ્ટુ.
આ પણ તમારી ભાષામાં કાંઈક ગીત બોલો.
પાછા ખોટું ખોટું ને આ ખાલી સંગીતમાં હાલે ભાઈ.
પણ બહુ ઓર મજા આવે એમ, ઓર મજા આવે.
और मजा આવે પણ અમને નો મજા આવે और में સમજ ગયા? ફટ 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 ફટ.
આ છે ના, આ નવ છે, આ નવ છે, આ નવ છે.
જય હો. હા માવજીભાઈ, હા મયુર.
મોજ
શાબાશ શાબાશ શાબાશ.
આપણે ચાલો છો.
આપણે
I am loose.
આઈ એમ થાકી ગયો. આપડું ખબડું ખબડું ખરું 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 ઉતરું.
આમથી ચાલુ કરો.
આપણે ખુડા ખુડું ખોડા આપણે ખડે. હા.
પક્કા નાખી.
પક્કા પક્કા. હા, કુકડી કુક.
હા, અર્જુનભાઈ.
આપણે ખુડું આપણે ખુડું ખુડું લાગ કે मतलब कैंसिल किया जाए।
હા.
अब આપણું ખુડું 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 ખા મતલબ હાઈવે પર ચડી જઈએ હવે. પ્રધાનજી,
આગ ના કરો.
ઘણા સમયથી આપણે લૂંટફાટ કરી નથી અને કાંઈ માલ બજારા કાંઈ મળ્યા નથી.
પાવર ભાઈ ગયો. ગુજરાત ક્યાં ગયો ને?
પ્રધાનજી,
ગુજરાત બાપુ, ગુજરાત ક્યાં ગયો ને?
હા
પાવર મેં ગયો.
પ્રધાનજી, તો ચાલો હવે લૂંટફાટની તૈયારી ચાલુ કરો.
આગ ના કરો મહારાજ. ચાલો જંગલમાં જયા.
હા, જે કાંઈ મળે લૂંટફાટ કાપી નાખ. Cut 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 cut, કોઈ બી હોય કાપી નાખ, કટકા કર.
ચાલો બોલો ચાલો.
આવી રીતે બ્રાહ્મણની જાન ધીરે ધીરે ચાલી જાય છે. એવામાં જંગલની અંદર તેમને લૂંટારા મળે છે અને લૂંટારા તેમને શું કહેવા લાગ્યા છે?
રામજી,
આજ્ઞા કરો બાપુ.
હા, કેટલો માલ મળી જાય.
ઓમ
ગાડો ભૂરી ભૂરી રે, ગાડો ભૂરી ભૂરી. લઈ કેમ જાઉં?
બેક બાપુ દાટી દેવું જંગલમાં.
પ્રધાનજી, લૂંટી જાઓ.
બાપુ બોલો, લૂંટવા મળો.
બાપુ મારી દે કોકને, મારી દે.
અહીંયા આપની વચ્ચે અત્યારે અધેવાડાથી રામદેવપીર મિત્ર મંડળ, અમારે સાર્થિકભાઈ ને ઘણા બધા મિત્રો તેમની સાથે પધાર્યા છે. તો અધેવાડા રામદેવપીર મિત્ર મંડળના જોરદાર તાળી જતાવો. સાર્થિકભાઈને માલુમ થાય કે સ્ટેજ પર પધારો.
બાપુ આ માલ ના જતો માનતો નથી.
અરે તો એને કાપીને કાપી નાખો અને માલ કાઢી લ્યો.
કાઢવા જેવો તો ને માલ બાપુ.
પ્રધાનજી,
બોલો બાપુ.
વરરાજાનો માલ લઈ ગયો.
એના કયો છેલ્લી ઈચ્છા હોય?
હા, એ તો ફાંસીમાં સડે.
અરે ભાઈ, હજી અમારા મીંડોળ પણ નથી છૂટ્યા, અમને સંસાર તો માંડવા દો.
હું બોલ્યો પ્રધાનજી, હું બોલ્યો
મીઠોળો નથી છૂટ્યા બાપુ.
એમની છોડી નથી એને રામ.
એટલે બાપુ
હા
હાલો આમે જાઓ ચાલી ભાઈ. હાલો.
પ્રધાનજી, હવે ધરતી મસ્તક જુદું કરો.
હા બાપુ. હા ના
હા
લે જાણે બાપુ.
પ્રધાનજી,
બોલો બાપુ બોલો.
ચાલો લઈ જાઓ બધો માલ, ભાગો.
હાલો હાલો એટલે બાપુનો ઓર્ડર આવી ગયો.
હાલો ભાગો.
હલો, એક 251 રૂપિયા જીતુભાઈ ભીમાભાઈ દિહોરા, 1101 રૂપિયા શિવધારા ઓઇલ મિલ ડોક્ટર ખીમજીભાઈ ભાલિયા, જેઓ શુદ્ધ સિંગ તેલ માટે પ્રખ્યાત છે, શિવધારા ઓઇલ માલિક ખીમજીભાઈ ભાલિયા. 51 રૂપિયા રામ ભરોસા ઓનલાઈન, 101 રૂપિયા મારુતિ કેળા કોલ્ડ હાથબ રાતા નાળે, 501 રૂપિયા દિહોરા ગોરધનભાઈ આનંદભાઈ, 501 રૂપિયા દિહોરા હરીશભાઈ સીતરભાઈ તરફથી દાન મળે છે. 251 રૂપિયા જે અધેવાડા રામદેવપીર મિત્ર મંડળ એવું છે એના તરફથી આપણને દાન મળે છે.
આવી રીતે લૂંટારોએ બ્રાહ્મણના દીકરાનું ધરતી મસ્તક જુદું કરી નાખ્યું છે અને તેમના ધર્મપત્ની અહીંયા ફાટ રુદન કરવા લાગ્યા છે અને શું કહેવા લાગ્યા છે.
અરે શું કોઈ આ પૃથ્વી ઉપર એવો ક્ષત્રિય નહીં હોય?
અરે કોણ કહે છે કે આ પૃથ્વી ઉપર ક્ષત્રિય નથી? અરે બહેન, કોણે તારા આવા હાલ કર્યા છે અને કોણે તારા સ્વામીનાથને માર્યા છે તે મને જલ્દી બતાવો બહેન.
અરે વીરા, પેલા લૂંટારે અમારા આવા હાલ કર્યા છે.
અરે બહેન, તમે રુદન ન કરો. હમણાં જ એ લૂંટારાને રસ્તો ભૂલાવું, એ હમણાં આ બાજુ પાછા આવશે બહેન, આ બાજુ પાછા આવશે.
બહુ સારું.
આવી રીતે રામદેવજી બાપાએ બ્રાહ્મણના ધર્મપત્નીને આશ્વાસન આપ્યું છે અને લૂંટારો માર્ગ ભૂલ્યા અને લૂંટારા ધીરે ધીરે જ્યાં બ્રાહ્મણનો શબ પડ્યું છે એ બાજુ ચાલ્યા આવે છે.
પ્રધાનજી, તો આપણે અહીંયા ને અહીંયા થઈ એમ લાગે.
બોલો બાપુ બોલો.
હે?
હું તો કઈ ભાળતો જ નથી બાપુ.
તો હું કાંઈ ના ભાવતા એવું દેખાય આપણે આવ્યા ઘડીક પહેલા યાર.
હા બાપુ હા.
અરે લૂંટારાઓ,
પ્રધાનજી, આ શાનો અવાજ આવે?
હા બાપુ, કોક બોલતો એવું લાગે બાપુ.
અરે લૂંટારાઓ, તમે જે મારી બેનનો માલ લૂંટ્યો છે તે મને તમે પાછો સોંપો.
બાપુ દઈ દેવાનું થાય,
હા, નકાર
ભાળતા જ નથી કઈ આપણે.
હા, બધું બંધ થઈ જાય
હા ચાલો દઈ દે.
તો દેખતા થઈ જાય ને.
હા
તો આપી ગયો
જો માલ પાછો આપી દઈએ, એમ દેખતા થવા જોઈએ.
દેખતા કરો.
અરે લૂંટારાઓ, આજ પછી કોઈ દિવસ આવી બેન દીકરીને લૂંટવાની હિંમત ન કરતા, નકર આ જંગલની અંદર તમને ઠાર મારવામાં આવશે.
બહુ સરસ.
બહુ સારું. બોલો રામદેવજી નો.
નો જય.
અરે ભાઈ જાનૈયાઓ, લ્યો તમારો પોતપોતાનો માલ ઓળખીને લઈ લ્યો ભાઈઓ. અરે બહેન, તમે પણ તમારો શણગાર ઓળખીને લઈ લ્યો બહેન.
અરે વીરા, અમારો દેખાતો શણગાર તો વયો ગયો, હવે અમારે શું કરવું?
અરે નહીં નહીં બહેન, તમે આવું શા માટે બોલો છો? જેને રામદેવ જેવો ભાઈ હોય એને કોઈ દિવસ મરવાનું ન હોય બહેન. તમે તમારો શણગાર સજી લ્યો, હું હમણાં જ તમારા સ્વામીનાથને જીવતદાન આપું છું.
બહુ સારું.
અરે ઉઠો ભાઈ વરાજા, ઉઠો, આ જાનિયા તમારી રાહ જુએ છે ભાઈ. અરે બહેન, હવે તમારો શણગાર પોતપોતાનો લઈ લો અને તમારા ગામ તરફ ચાલતા થાઓ અને હું મારા ઘર તરફ ચાલતો થાઉં, કારણ કે મારી માતા પિતા મારી વાટ જોતા છે.
આવી રીતે રામદેવજી બાપાએ બ્રાહ્મણ પોતપોતાનો માલ સામાન જાનિયાને સુપ્રત કર્યો છે અને જાનિયા રામદેવજી બાપાનો જય જય બોલાવતા ધીરે ધીરે ચાલ્યા જાય છે. હરે જય બોલો રામા પીરની જય બોલો.
માતા મીનળ દે પિતા અજમલજી બતાવી રંગ ભાઈ.
વાહ દિનેશભાઈ.
કુમકુમ પગલે પધારા પીરજી, કુમકુમ પગલે પધારા પીરજી, વિકળંક દે ઉતારી જી. જય બોલો રામા પીરની તમે જય બોલો, જય બોલો રામા પીરની તમે જય બોલો.